જૂનાગઢના માંગરોળના શાપુર ગામે ડ્રગ્સ અવેરનેસ જાગૃતિ સેમિનાર યોજાયો. માંગરોળ તાલુકાના શાપુર ગામે દરિયાઈ સુરક્ષા દળ, મરીન ફોર્સ ટાસ્ક અને મરીન પોલીસ દ્વારા યોજાયેલ જાગૃતિ સેમિનારમાં દરિયા કિનારે થતી ગેરપ્રવૃત્તિને અટકાવવા સાથે ડ્રગ્સ સહિત નશાયુક્ત પદાર્થો વિશે ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા. મરીન ફોર્સ ડીવાયએસપી સીતારામ શર્મા સહિત ઉપસ્થિત અધિકારીઓએ દેશની સુરક્ષા અંગે અને ડ્રગ્સના દૂષણથી બચવા માર્ગદર્શન આપવામાં આવ્યું. આજના યુગમાં યુવાનોમાં ડ્રગ્સ સહિત નશાયુક્ત પદાર્થોનું દૂષણ ધીમી ગતિએ પ્રસરી રહ્યું છે. નશાના દૂષણોથી ઘર, કુટુંબ, પરિવાર, સમાજ તથા દેશનો વિકાસ અટકી જાય છે, જેવા અલગ અલગ વિષયો પર ઉપસ્થિત સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકોને જાગૃત કર્યા હતા.
ડીજી સાહેબ શ્રી, એસપી સાહેબ શ્રીના આદેશથી સામાજિક અભિગમ પ્રમાણે દેશના નાગરિક, ગામના નાગરિક તમામને આ ડ્રગ્સ વિશે જાણકારી થાય અને ડ્રગ્સનું એ લોકો સેવન ના કરે અને આવડી મોટી ખરાબ બદીથી બચી શકે તે બાબતે જાગૃતિ બાબતે અમે આ એક મિટિંગનું આયોજન કરેલ છે. અને એટલું જ મહત્ત્વની દેશની સુરક્ષા છે, એ સુરક્ષા બાબતે પણ આ મિટિંગનું આયોજન કરેલ છે. અને જે બાબતે ગામજનોને બહુ સારી રીતે અને વ્યવસ્થિત ઉપરના આદેશ પ્રમાણે સમજાવેલ છે અને ગામ લોકોએ ખૂબ જ રસ લઈને અમારી વાતોને સ્વીકારી છે અને એમણે બાંયધરી આપી છે કે અમે આ તમામ બધી દૂર થાય એ માટે પૂરતા અને ખંતપૂર્વક અમે પ્રયત્નો કરીશું.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.